નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
મિત્રો, તો વાત કરશું વિવિધ શિક્ષકોની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, શ્રી સરસ્વતી એજ્યુકેશન ટ્રસ્ટ દિયોદર સંચાલિત શ્રી સરસ્વતી પ્રાથમિક શાળા સંકુલ દિયોદર, ભાભર, તિરુપતિનગર માટે વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે. મિત્રો, તમે જોઈ શકો છો, કેજી બાલવાટિકા માટે તમામ વિષયો માટે પ્રી PTC, PTC કરેલો હોય તેવા ઉમેદવારો માટે દિયોદર માટે એક જગ્યા, ભાભર માટે બે, તિરુપતિ માટે બે જગ્યા છે. જે ધોરણ 1થી 5 માટે તમામ વિષયો માટે PTC BA કરેલો હોય તેવા ઉમેદવારો માટે બે જગ્યા દિયોદર, બે ભાભર તેમજ ત્રણ તિરુપતિ માટે જગ્યા છે. ધોરણ 6થી 8 ગણિત, સામાજિક વિજ્ઞાન, અંગ્રેજી માટે બીએ બીએડ કરેલો હોય તેવા ઉમેદવારો માટે અહીંયા પાંચ જગ્યા છે ટોટલ. ધોરણ 9થી 10 માટે ગણિત, સામાજિક વિજ્ઞાન, અંગ્રેજી માટે બીએ બીએડ કરેલો હોય તેવા ઉમેદવારો માટે ત્રણ જગ્યા છે દિયોદર કેમ્પસ માટે. તમે જોઈ શકો છો, ધોરણ 11થી 12 માટે નામું આંકડા માટે એમએ બીએડ કરેલો હોય તે ઉમેદવારો માટે બે જગ્યા છે. મિત્રો, ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારોએ શ્રી સરસ્વતી શાળા સંકુલ, શિવનગર, દિયોદર મુકામે જરૂરી ડોક્યુમેન્ટ સાથે રૂબરૂ મુલાકાત લેવાની રહેશે. મિત્રો, અનુભવી તેમજ બહેનોને અગ્રિમતા આપવામાં આવશે. ઇન્ટરવ્યૂ માટેની તારીખ છે તારીખ 29 મે 2025, ગુરુવારે સવારે 9થી 12 કલાક દરમિયાન.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.